નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બોડેલીથી. નમો કે નામ રક્તદાન. ઓપરેશન સિંદૂરની સફળતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બોડેલીની શેઠ એચ.એચ. શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં બોડેલી તાલુકાની અનેક સંસ્થાઓ અને વર્ગોએ ઉત્સાહપૂર્વક સહભાગી નોંધાવી હતી. શેઠ એચ.એચ. શિરોલાવાલા હાઈસ્કૂલ સ્ટાફ, બોડેલી જિલ્લા શિક્ષણ સંઘ, બોડેલી જિલ્લા પોલીસ સ્ટાફ, બોડેલી એસટી નિગમ સ્ટાફ, તાલુકા શિક્ષણ વિભાગના અધિકારીઓ તેમજ સ્થાનિક સામાજિક કાર્યકરો અને નાગરિકોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. કેમ્પ દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવા, હાઈસ્કૂલના આજીવન ટ્રસ્ટી તથા સમાજ સેવક શ્રી ભાવેશભાઈ શિરોવાલા, તાલુકા શિક્ષણ પ્રમુખ તથા અનેક શિક્ષકોએ પોતે પણ રક્તદાન કરી વડાપ્રધાનને જન્મદિવસની અનોખી ભેટ આપી હતી. રક્તદાન કેમ્પની સફળતા પાછળ શાળા પરિવાર, શિક્ષક મંડળ, પોલીસ વિભાગ, એસટી સ્ટાફ તેમજ આરોગ્ય વિભાગના ડોક્ટર તથા નર્સિંગ સ્ટાફનું વિશેષ યોગદાન રહ્યું હતું. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bodeli.
દેશના માનનીય યશસ્વી વડાપ્રધાન એવા આપણા નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજરોજ બોડેલી ખાતે બોડેલીની નામાંકિત એવી શેઠ એચ.એચ. હાઈસ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ મતદાન કર્યું છે.
ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિન નિમિત્તે ગુજરાતના સૌ કર્મચારી મંડળ દ્વારા અને એમાંય છોટાઉદેપુર જિલ્લાની અંદર છોટાઉદેપુર જિલ્લાના જે સમગ્ર હાઈસ્કૂલ હોય, પ્રાથમિક શાળા હોય કે અનેક જે વિભાગો છે, તમામ વિભાગોના કર્મચારીઓ દ્વારા આજે નમો કે નામ રક્તદાન એ કાર્યક્રમ હેઠળ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર આજના દિવસને અંકિત કરવા માટે સૌ ગુજરાતના કર્મચારીઓ દ્વારા પોતાનું બ્લડ ડોનેશન કરીને આ દિવસને ઉજવવાનું નક્કી કર્યું છે. એ તમામ મિત્રોનો આજે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુરના પ્રમુખ તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના જે આ કાર્યક્રમને ખૂબ વધાવું છું.